પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક Godhra શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના બહાર આવી છે. Godhra શહેરના બામરોલી રોડ વિસ્તારમાં આવેલી દીપ મેટરનિટી અને ચિલ્ડ્રન હોમમાં માનવ તસ્કરીનો ખુલાસો થતા જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. તો આ મામલે Godhra શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગંભીર ગુનો નોંધાયો છે. તો ગોધરાની દીપ મેટરનિટી હોસ્પિટલમાં માનવ તસ્કરીનો ચોંકાવનારો કેસ બહાર આવ્યો છે. હોસ્પિટલના સ્ટાફ અને સંચાલકો સાથે મળીને નવજાત બાળકીને ગેરકાયદેસર દત્તક આપવાનું કાવતરું રચાયું હતું. તો બાળકીની ખરીદી વેચાણની શંકાએ વડોદરાના એક તબીબે કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. તો Godhra એ ડિવિઝન પોલીસે આઠ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તો આ ઘટનાએ આરોગ્ય સંસ્થાઓ પ્રત્યે લોકોમાં શંકા ઊભી કરી છે અને પોલીસે કડક કાર્યવાહીની ખાતરી આપી છે.
તારીખ અઢાર નવ પચીસના રોજ Godhra એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર બરોડા ગ્રામ્યના સાવલી પોલીસ સ્ટેશનથી જીરો નંબરથી એક ફરિયાદ દાખલ થઈને આવતો, જે અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની હકીકત એવી છે કે એક નવજાત બાળકને ગોધરાની હોસ્પિટલમાં જન્મ આપી અને એને ત્યજી દઈ અને એ બાળક અનધિકૃત રીતે બે વ્યક્તિઓને આપી દઈ અને માનવ તસ્કરીને લગતો ગુનો કરેલ હોય એ બાબતેનો ગુનો રજિસ્ટર ઝીરો નંબરથી થઈને આવતો આ ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ એ ડિવિઝન પીઆઈ વસૈયા સાહેબ કરે છે. અને આ ગુનાના કામે જે તે હોસ્પિટલની અંદર વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના પંચનામા કરવામાં આવેલા છે, તેમજ આ ગુનાના કામે જરૂરી લાગતા વળગતા સાહેદોના નિવેદનો લેવાની હાલ તજવીજ ચાલુ છે.
ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, પંચમહાલ.